મિત્રો, સતત ત્રણ દિવસથી હું આ વાર્તાને શોધી રહ્યો હતો, ત્યારે જતાં મને આજે ભગવાન ભોળિયાનાથની કૃપાથી મળી ગઈ છે. મિત્રો, તમે જો આ વાર્તાને પહેલાં પણ ક્યાંય સાંભળી હોય તો પણ બીજી વાર સાંભળી લેજો, તમારા હૃદયને જરૂર સ્પર્શી જશે. જૂનાગઢની ગિરનાર તળેટીમાં વસેલ મંડલિકપુર ગામ. આ ગામમાં એક વિધવા ચારણ સ્ત્રી રહેતી હતી. બિચારી માવતર તો નાનપણથી ખોઈ ચૂકી હતી. પિયરમાં મા બાપ કે ભાઈ કોઈ ન મળે. લગ્ન થયાને થોડો જ સમય થયો હશે કે એક દીકરાની ભેટ આપીને પતિ પણ લાંબે ગામતરે ચાલ્યો ગયો અને પાછળ રહી ગયા નિરાધાર બાઈ અને તેનો છોકરો ગોપાલ. ભાઈની સમગ્ર ચેતના ગોપાલની આસપાસ ફર્યા કરે છે. તે જતનથી પોતાના બાળકને મોટા કરવા લાગે છે અને છોકરો પણ નિશાળે જવા લાગ્યો છે. બાઈ વિચારે છે કે હમણાં દીકરો મોટો થઈ જશે અને રૂપાળી વહુ લાવીશ, પછી એને લીલા લહેર, મારું ઘર પાછું ભર્યું ભર્યું થઈ જશે. પોતાની પડું પડું થતી ઝોપડીને નવા શણગાર સજાવી જીવનમાં રંગત લાવવાના કોડ કરતી બાઈ પોતાના જીવનનું ગાડું ગાવડે જાય છે. છોકરો હવે સમજતો થયો તો એકવાર પોતાની બાને પ્રશ્ન પૂછ્યો, બા, આપણે મામાના ઘેર જાય તો? બધાએ છોકરા મામાના ઘેર જાય છે તો આપ આપણે કાંઈ ન જાય? હે બા, મારે મામાને ઘેર જવું છે. બધાએ કહેતા હોય કે મામાને ઘેર બહુ મજા આવે, હાલને બા, આપણે મામાને ઘરે જાય. છોકરાના મોઢે આવી વાત સાંભળી ભાઈના પેટમાં ફાળ પડી. અરે અરે, આને મામાને ઘેર ક્યાંથી લઈ જાઉં? મારે ક્યાં ભાઈ છે? ભાઈ પોતાના માવતરના અધૂરા અબરખા વાગોળે છે કે ભાઈ હોત તો ટેકો થઈ ઊભો રહે, ભાભીને અંતરની વાત કહીને હૈયું હળવું કરી લે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. પણ આ વિચારોનો કોઈ અંત નહોતો. તે એકલી જ છે એ જ વાસ્તવિકતા છે. છોકરાએ હટ લીધી, મારે મામાને ઘેર જવું. પોતાના કાળજાના કટકાને સમજાવવાની બાઈને ઘણી કોશિશ કરી, પણ આ તો બાળહટ. ગોપાલ કેમે કરીને માનતો જ નથી. બાઈને તો સમગ્ર સંસારમાં પોતાના બાળક સિવાય કોઈ આધાર નથી. તે ગોપાલને સમજાવી નથી શકતી અને તેને દુઃખી જોઈ નથી શકતી. અને એક વખત બાળક મામાના ઘરની વાત લઈને બેઠો હોય ત્યારે બાજુના ઘરમાંથી રેડિયો પર એક ગીત સંભળાયું અને બાઈએ બાળકને મનાવવા કહી દીધું કે આ રેડિયો પર ગાયા છે ને એ તારો મામાનો છોકરો. છોકરો તો મામાના અસ્તિત્વથી રાજી રાજી થઈ ગયો. જો બેટા, તારા મામા બહુ આઘા રહ્યા છે અને કામ પણ એવું કરે છે કે નવરા જ ન હોય. હે બા, એ મારા મામા થાય? હા બેટા, એ તારા મામા થાય. હા બા, એનું નામ શું? એનું નામ હેમુભાઈ, હેમુભાઈ ગઢવી. હે બા, હાલને મામાના ઘેર ન જવાય બેટા, મામા નવરા ન હોય, મામાને કે એક આંટો મારી જાય. બા, તું મામાને પત્ર લખ, એ આપણા ઘેર આવે.
બાઈ ફરી મૂંઝાણી. એક ચોકટું બેસાડ્યું ત્યાં વળી નવી મુસીબત. આ છોકરો સમજતો કેમ નથી હોય એમ કંઈ થોડા પત્ર લખાય? આપણે ને એને કંઈ ઓળખાણ ખરી? પણ બાળહઠ સામે ફરીથી તેણે નમતું મૂક્યું અને પોસ્ટકાર્ડ લઈ આવી તેણે આકાશવાણીના સરનામે પત્ર લખ્યો. ભાઈ હેમુભાઈ, તમને મારા ધર્મના ભાઈ માનીને કાગળ લખું છું. વીરા દુખિયાર અભાગણ છું. ભાઈ, મારો એકમાત્ર આધાર મારો દીકરો કેટલા દિવસથી મામા મામા કરે છે, પણ હું એનો મામો ક્યાંથી લાવું? મારે તો ભાઈ પણ નથી. માવતરમાં કોઈનો મળે ત્યાં મામાના ઘેર ક્યાંથી લઈ જાઉં? એને એકવાર રેડિયોમાં તારું ગીત ગાતું હતું ત્યારે કહી દીધું કે આ ગાય છે ને એ જ તારો મામો છે. ત્યારથી તેણે વેન લીધું છે કે મામા કે આપણે ઘેર આવે. ઘણું સમજાવતા છતાં છોકરો કેમે કરીને સમજતો નથી. તને ઠીક લાગે તો મારા છોકરાનો મામો થાજે. ભાઈએ પોતાનું સરનામું લખી નાખ્યું. ભાઈનો કાગળ આકાશવાણીમાં પહોંચ્યો. ત્યાંથી હેમુભાઈ પાસે પહોંચ્યું. વાંકા ચૂકા અક્ષરોવાળો કાગળ વાંચી હેમુભાઈની આંખના ખૂણા ભીના થયા. હૃદયમાં પ્રેમનો ઉભરો આવ્યો. પોતે જાત સાથે ગાંઠ બાંધી કે હું એકવાર તો તારા ઘેર આવીશ. બેન મને મા જણ્યો ભાઈ માનજે. હેમુભાઈ એના સંબંધ નિભાવવાનું નક્કી કર્યું. તેઓ મનમાં સતત સરનામું વાગોળતા રહેતા કે મારે ત્યાં જવાનું છે. છોકરા ગોપાલની પૃચ્છા પણ જાગૃત જ હતી. તે બાને પૂછા જ કરતો હતો કે મામા ક્યારે આવશે? બાઈ પણ મનમાં સમજતી કે આવડો મોટો માણસ, આંખની ઓળખાણ ઓળખ આપણે ત્યાં શેનો આવે? નવરો જ શેનો રહેતો હશે? ભગવાન તેને નવરો રાખે. મેં તો ભાઈ માની જ લીધો છે, પણ એને કોણ જાણે કેટલી બહેનો હશે. એકવાર હેમુભાઈનો જુનાગઢ બાજુ કાર્યક્રમ હતો. તેઓ નક્કી કરે છે કે આજે તો બેનના ઘરે જવું જ છે. રાત્રે કાર્યક્રમ પૂરો કરીને પાછા વળતી વખતે તેણે ગાડીને આ ગામ પાસે રોકવા માટે કહ્યું. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લે સુધી જોજો. સલાહકાર શ્રી લાખાભાઈ ગઢવીએ પૂછ્યું કે અત્યારે શું કામ છે? ત્યારે હેમુભાઈ કહે, આ ગામમાં મારી બેન રહે છે. ગાડી ગામના પાદરમાં રોકાય કે હેમુભાઈ ઉતરી કડકડતી ઢાઢમાં પણ ઉતાવળે ચાલવા લાગ્યા. લાખાભાઈને નવાઈ લાગી. તેને ખબર હતી કે હેમુભાઈની કોઈ બેન આ ગામમાં નથી રહેતી, પણ તેના આત્મીય મિત્ર હેમુભાઈ કહે છે તો નક્કી કઈ વાત બની હશે. તેઓ અને સાથી કલાકારો ગાડીમાં બેઠા અને હેમુભાઈને વર્ણનના આધારે બેનનું ખડકી શોધી અને બાણાની સાંકળ ખખડાવી. કોણ ભાઈ વિચારવા લાગી કે આટલું અસુર કોણ હશે? ઓ હેમુભાઈ, હેમુભાઈ ગઢવી, બેન તારો કાગળ મળ્યો એટલે આવ્યો કે હેમુભાઈ ભાઈએ બારણું ખોલ્યું.
સામે ઊભેલા પોતાના માનેલા ધર્મભાઈના અવારણા લીધા. આંખોમાંથી આંસુડાની ધાર ચાલી. તૂટેલ ફૂટેલ ગોદડું ખાટલું નાખી ભાઈને બેસાડ્યો અને મને તો એમ હતું કે તું નહીં આવે વીરા, પણ તે તો મારી આશા પૂરી કરી. મારા ભાઈ, તને ઘણી ખમ્મા. હેમુભાઈએ ઘોડી પર નજર કરી. કણે કણમાંથી ગરીબાઈ ટબકતી હતી. આવું જ ને બેન, કેમ ના આવું? બેન બોલે તો ભાઈને આવવું જ પડે ને. શું બેન, મારા ભાણાએ હટ પકડી હતી મને મળવાની? હા ભાઈ, કેમ એ માનતો નહોતો એટલે મેં કાગળ લખ્યો, ઉઠાડ મારા ભાણાને. ભાઈએ ઝટપટ છોકરાને ઉઠાડ્યો. તે તો મામાને જોઈને રાજી રાજી થઈ ગયો. આવા રૂપાળા રૂપાળા મામા તો વળી તેને વધુ મીઠા લાગ્યા. હે મોબાઈલે ગોપાલને માથે હાથ ફેરવ્યો અને કહ્યું, જો ભાણા, ઉઠ, તારો મામો કામમાં હતો એટલે આવતા વાર લાગી. તું તારી બાને હેરાન ના કરતો, ડાયો થઈને રહેજે, પણ આંટો મારતો રહીશ. તું અને તારી બા પણ ઘેર આવજો. દોસ્તો, જલ્દીથી વીડિયો લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ભાઈ તો મામા ભાણાનું અદ્ભુત મિલન જોઈ રહી. ભાઈને પીરપસલીના અને ભાણાને ધોતીના એમ કહીને કાર્યક્રમના ભેટનું આખું કવર સમ દઈને બેનના હાથમાં પકડાવીને હેમુભાઈ આવ્યા હતા. એમ જ ઉતાવળે ચાલે ચાલ્યા ગયા. જન્મારાના જોયેલા સો સોની નોટોની થપ્પી જોઈને ભાઈ તો હેમુભાઈની પાછળ ભાગી. એ વીરા, મારા ભાઈ, આટલા બધા ન હોય, ઊભો રે. અરે સાંભળ તો ખરા. પણ ઊભો તો હેમુભાઈ સાના ઝડપથી ગાડીમાં બેઠા અને ડ્રાઈવરે ગાડી મારી મૂકી. લાખાભાઈને પૂછવા પર હેમુભાઈએ આખી વાત કરી ત્યારે બધા કલાકારોની આંખો ભીની થઈ ગઈ હતી. હેમુભાઈએ કહ્યું કે પૈસાનું કવર તો હું આપી આવ્યો, પણ તમારા ભાગના પૈસા હું તમને અપાવી દઈશ. ત્યારે લાખાભાઈએ કહ્યું કે હવે કાંઈ ના બોલતા હેમુભાઈ, તમારી બહેને અમારી પણ બહેન.